બધા આવી ગયા. હવે મુકેશ કાકા બે છેલ્લે સુધી બેઠા હોય. જુઓ, લોહી ચડવાનું ચાલુ. માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અત્યારે કડી જવા નીકળ્યો હું, કેમ કે આજે કોઈ વ્લોગ પેલા એવો નહીં, પણ હોસ્પિટલ જવાનું હોય. આપણા દાદાને દાખલ કર્યા કાલના. તો અત્યારે જઈએ મગને એવું લઈ એ કણ હતા જઈએ. તો જોઈએ હજી એમની તબિયત છે, શું થયું હોય, બરોબર, એ જઈને મળીએ. ચલો, અહીંયા દવાખાને બાપાને લઈને. આ તો બીપી તમને નહીં ખબર, બીપી લો થઈ ગઈ હતી અને ફેફસા હોજે ચડે તેના કારણે લાયા હોય ફોરમને. જો હવે તો કમ્પ્લીટ હજુ કે ફોટો વાળા દવાખાના કાકા.
ફોટો પાડ્યો. હા.
જુઓ, ચાથી બધો વ્યવહાર ચા લઈને આવી ગયા ફટાફટ. બે જુઓ, હવે યાદ છે. હા, હવે યાદ જુઓ, કોઈ આમાં થઈ ગયા કમ્પ્લીટ. હવે ચાલે એટલી વાર. આ જો હોસ્પિટલ ટોયલેટની રૂલ પડી છે, સંડાસ છે બાથરૂમ, આ રીતે હોય. બાકી હોય શું કરે, જો પાન મસાલા આ બધું હોય, એ ખાતા હોય વીઆઈપી. તો જુઓ, બધા આવી ગયા. હવે મુકેશ કાકા બે છેલ્લે સુધી બેઠા હોય. જુઓ, લોહી ચડવાનું ચાલુ. આ તો બપોરનું ખાતું નહીં અંબાણી મેં. આ તો વૈકણ વૈકણ જ છે, બપોરનું નહીં ખાધું. ઉતરો જબરજસ્ત ઉતરો થઈ. આ લેવું ને નારિયેળ, નારિયેળ પીવાની ના પાડી ડૉક્ટરે, પણ હવે આ પાડી છે તો થોડું વાલી स्टाइल में अंबानी राजकुमार साहब स्टाइल में सोते हुए. અંબાણી બેઠા હે મોડા સુધી, અત્યાર સુધી તો બેઠા હે. કેટલા વાગે ખબર નહીં હવે. જો બધું ઘરે જવાનું. રાતના માણસો હવે અલગ આવશે નહીં, રાતે માણસો અલગ આવશે, નાઇટના અલગ હે, અમે દાડાવાળા. બાકી કોઈ ખોમી પડે નહીં. જુઓ, બોલી જુઓ, એક હૃદયનું હોય અને બ્લડનું હોય ખબર નહીં આપણે, પણ એ રીતનું હોય. ધબકારા માપતું હોય ને મને શું કરતું હોય? હા, ધબકારા માપે.
Blood pressure.
Blood pressure હોય, બરોબર. અહીંયા બહુ મસ્ત દવાખાનું હોય રહ્યું, તો આવી જજો. આ બાજુ ફોરમ કરીને અને કડી જે ચોકડી પડે છે ને શેફાલી, ત્યાં આગળ છે ને મસ્ત દવાખાનું જોવાય, સુપર. એટલી બધી ભીડ નહીં કોઈ દવાખાનામાં પણ ગરદી નહીં, જુઓ કોઈ જ નહીં. બાળકોનો આ બાજુ રસ્તો, આ બાજુ બાળકો માટે, આપણે તો જતા નહીં, બાળકોનો એ રસ્તો હોય છે. બાકી આપણો અંદર રૂમ હોય એટલે આપણો આ બાજુ નહીં જતા બહુ, આ બાજુ જ જવાનું. નહીં જુઓ મસાલા તુકી તુકી જેવું કર્યું. એટલે આવું હોય દવાખાનાની ગમે એટલી કાળજી રાખો ને સક્સેસ ના જ જાય એની કાળજી. બાકી આપણો રૂમ તમને બતાવી દઉં ત્યાં જુઓ, અહીંથી ને આ રહ્યો પહેલો જ રૂમ રહ્યો આપણો હે. બાકી વ્યૂ મસ્ત હે, જો બધા મસ્ત જાય હે કરે પોત પોતાના. પુસ્તકો તો હે ને એમની રીલ્સમાં પડ્યા હે ફોનમાં, ચેન્નાઈ કલાકથી રીલ્સ જ જોઈ જાય હે, રીલ્સ જ જોઈ જાય કલાકથી. તમે બાકી કલાકથી રીલ્સ જોઈ જાય ને હું બે રહ્યા બોરિંગ થઈ રહ્યા જુઓ. અને
ટાઈમ જ જતો નહીં.
ચમ કે કોઈ હે નહીં પબ્લિક, એટલે કોઈ પબ્લિક જ નહીં જુઓ, કોઈ જ નહીં.
કોઈ હે? રાજકુમાર ઊંઘી રહ્યા ખાલી.
રાજકુમાર સિવાય કોઈ પબ્લિક નહીં હોય જુઓ. અને મસ્ત દવાખાનું, મજા આવે એવું હોય. પબ્લિક નહીં, તમને કંટાળો આવશે ઘડીક, પણ ટાઈમે જતો રહે. અમારે તો આખો દાડો જતો રહ્યો, અમને ચમ નહીં જતો ખબર નહીં. તો બ્લોગ અહીંયા કરીએ આપણે સમાપ્ત. બ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગની સાથે. જય માતાજી.